નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીમાં સાડા 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. પડોશી નરાધમની આ મામલે ધરપકડ કરવામાં આવી છે. ટાઉન વિસ્તારમાં રહેતી આ સાડા 12 વર્ષની બાળકી સાથે પડોશમાં જ રહેતા નરાધમ દ્વારા અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેના કારણે બાળકી ગર્ભવતી બની હતી. આ ઘટનાની જાણ થતાં પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી કરવામાં આવી છે. પરપ્રાંતીય પરિવારની દીકરી ધોરણ 6માં અભ્યાસ કરે છે. સોમવારે પેટમાં દુખાવાની ફરિયાદ થતાં માતાએ તાત્કાલિક તેને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવી, જ્યાં તબીબોએ તપાસ દરમિયાન 8 માસનો ગર્ભ હોવાનો ખુલાસો કર્યો. પીડિતાએ જણાવ્યું કે જ્યારે તેના માતા પિતા રોજગારી માટે ઘરની બહાર જતા ત્યારે પડોશમાં રહેતો 28 વર્ષનો આરોપી મુન્ના શ્રીવાસ્તવ ઘરમાં ઘૂસી આવતો અને તેની સાથે દુષ્કર્મ કરતો. આ અંગે પરિવારજનોએ વાપી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મુન્ના શ્રીવાસ્તવની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. પીડિતાને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે અને જ્યાં તેણે સંતાનને જન્મ આપવા માટે આ પીડિતા મજબૂર છે. આ ઘટના વાલીઓ માટે લાલબત્તી સમાન છે. તે દર્શાવે છે કે માતા પિતા નોકરી માટે બહાર જતા હોય ત્યારે બાળકોને સુરક્ષિત રાખવા માટે કડક પગલાં લેવા જરૂરી છે. વલસાડ જિલ્લામાં આ પ્રકારના દુષ્કર્મના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, જ્યાં એકલતાનો લાભ લઈ બાળકીના જીવનને નષ્ટ કરી દેવામાં આવે છે.
વાપી ટાઉન પોલીસ સ્ટેશનના ચાલી વિસ્તારમાં રહેતા એક ફરિયાદીએ પોતાની સગીર વયની દીકરી સાથે દુષ્કર્મની એક ફરિયાદ આપેલી છે. તારીખ 10મી ડિસેમ્બરના રોજ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કરનારની સાથે જ થોડાક જ સમયમાં આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. જે આરોપી છે એ મુન્ના કુમાર સુરેશલાલ શ્રીવાસ્તવ છે. એ ઓરિજિનલી બિહારનો રહેવાસી છે અને થોડા વર્ષોથી અહીંયા આવીને વાપીમાં અલગ અલગ ફેક્ટરીમાં એમાં મજૂરી કામ કરે છે અને આરોપી પોતે પરિણીત છે. એના પોતાના 3 નાના નાના બાળકો છે. આરોપી છે એ જે પીડિતા છે એના પિતાશ્રીની સાથેની મિત્રતા છે અને પીડિતાનું જે ઘર છે અત્યારે એ ઘરની બાજુના જ એક્ઝેક્ટ ઘરમાં એ ઘણા વર્ષોથી રહેતો હતો, એમની સાથે જ રહેતો હતો અને હમણાં ફક્ત મે મહિનાથી જ એને ત્યાંથી ઘર ખાલી કર્યું છે. આ સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે.
સર, આ દીકરીને કેટલા સમયથી કોન્ટેક્ટમાં હતો ને કઈ કઈ રીતે એને કેટલી વાર શરીર હતા?
આ હાલ જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે 2024માં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી બનાવી દીધી.